સુરતમાં પોલીસકર્મી પર હુમલો કરનાર આરોપી પોલીસ પકડમાં. વડોદરાના નિમેશ ગઢવી નામના આરોપીને પોલીસે પકડી લીધો. પલસાણાના ગામડામાં યુવક યુવતીના ઘરે જઈને હોબાળો કર્યો હતો. હાથમાં તલવાર સાથે યુવક યુવતીના ઘરે ઉત્પાત મચાવવા માટે ગયો હતો. યુવતીના પરિવારે જાણ કરતા પલસાણા પોલીસનો સ્ટાફ સ્થળે પહોંચ્યો હતો. નિમેશ ગઢવીએ પોલીસકર્મી ઉપર પથ્થર અને તલવારથી હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત પોલીસકર્મીને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા. સોશિયલ મીડિયાના માધ્યમથી યુવકને યુવતી સાથે એક તરફી પ્રેમ હતો. તો તમારી ટીવી સ્ક્રીન પર જે શખ્સને તમે જોઈ રહ્યા છો તે છે સનકી પ્રેમી. એક તરફી પ્રેમ કરતો હતો એક યુવતીને, સોશિયલ મીડિયામાં કોન્ટેક્ટમાં આવ્યો હતો અને ત્યારબાદ તલવાર લઈને પલસાણાના એક ગામમાં પહોંચ્યો જ્યાં યુવતી રહેતી હતી અને ખુલ્લી તલવાર સાથે ગાડી ભાડે કરીને આ યુવક ત્યાં પહોંચ્યો હતો. જોકે પોલીસે હવે બરાબરનો પાઠ ભણાવ્યો છે. આ યુવકે નિકેત નામના પોલીસ કર્મચારી ઉપર પણ હુમલો કર્યો હતો. પોલીસ કર્મચારીને માથાના ભાગે અને કાનના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. હાલ પોલીસ કર્મચારી સારવાર હેઠળ છે અને આ જે આરોપી છે એ પલસાણામાં ઉત્પાત મચાવવા માટે ગયો હતો. આખું ગામ માથે લીધું હતું. જો કે ગ્રીષ્માકાંડ જેવો બીજો કિસ્સો બનતા બનતા રહી ગયો. દ્રશ્યો જુઓ તમારી ટીવી સ્ક્રીન પર, બે અલગ અલગ દ્રશ્ય છે. પહેલા આરોપીએ જ્યારે ઉત્પાત મચાવ્યો હતો ત્યારના દ્રશ્યો છે. હાથમાં ખુલ્લી તલવાર છે અને તમામ લોકોને ગભરાવતો હતો. બીજી તરફ હવે બકરી બનીને બેઠો છે પોલીસ પકડમાં.
ના ગામમાં એક વ્યક્તિ ખુલ્લી તલવાર લઈ અને આતંક મચાવી રહેલ છે. તે વર્દીના આધારે ગંગાધરા આઉટપોસ્ટના માણસો તેમજ પીસીઆરના માણસો એ જગ્યા ઉપર જતા એ નિમેશ મેઘવાળ ઉર્ફે ગઢવી તે જગ્યા ઉપર હાજર હતો અને જેમ તેમ ગાળું બોલતો હતો, જેથી તેમના અમારી જે પીસીઆરના અને જે આઉટપોસ્ટના માણસો છે એ જગ્યા ઉપર ગયેલ હતા, તેમને તેને સમજાવવાનો પ્રયાસ કરતા હતા. એ દરમિયાન ન સમજી અને અમારા જે હેડ કોન્સ્ટેબલ છે નિકેતભાઈ, તેમને માથાના ભાગે તલવાર મારી દેતા ઈજા થયેલ છે. જે બાબતે રવિન્દ્ર મેરિયાભાઈ જે એમની સાથેના હેડ કોન્સ્ટેબલ છે એમની વિગતવારની ફરિયાદ લઈ અને તપાસ હાથ ધરેલ છે. નામ છે નિમેશ મેઘવાળ ગઢવી, છે બરોડાનો, અને એમને જે કમલેશભાઈની દીકરી છે તેમની સાથે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર મિત્રતા થઈ અને પ્રેમ સંબંધ બંધાયેલો. જે બાબતે તેના ફાધરે કમલેશભાઈએ તેમને છોકરાને મળવાની ના પાડતા તેને લાગી આવતા આજરોજ તલવાર લઈ અને ગામમાં આવી ગયેલો.
વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નિર્મલ પાસેથી. નિર્મલ, સોશિયલ મીડિયામાં પાંગરેલો પ્રેમ જેલ સુધી પહોંચ્યો. શખ્સ દાદાગીરી કરવા માટે પહોંચ્યો હતો, પરંતુ જેલમાં પહોંચવું પડ્યું. શું કાર્યવાહી આ મામલે?
કે ગતરોજ જે યુવક છે તે યુવતીના ઘરે પહોંચ્યો હતો અને તેણે આખું ગામ માથે લીધું હતું. ગ્રામજનો દ્વારા કંટ્રોલમાં વર્દી લખાવવામાં આવતા જે પોલીસ છે તે ત્યાં પહોંચી હતી. ત્યારબાદ જે પોલીસ પહોંચી હતી તેના પર આ યુવક દ્વારા તલવારથી હુમલો કરવામાં આવ્યો હતો અને હુમલો કરતા જ જે હેડ કોન્સ્ટેબલ હતો ઇજાગ્રસ્ત હતો તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
બીજી પોલીસ આવી જતી અને એ યુવક પાસે સમજાવીને યુવક પાસેથી તલવાર લઈ લેવામાં આવી હતી અને તેની ધરપકડ કરવામાં આવી હતી. મહત્વનું છે કે આ યુવક નો જે પ્રેમ છે તે સોશિયલ મીડિયામાં થયો હતો અને ત્યારબાદ યુવતીના ઘરે ખબર પડતા પિતાએ વાત કરવાનું ના કહેતા યુવક ગામ દોડી આવ્યો હતો. આ જે યુવક છે તેનું નામ નિમેશ ગઢવી હોવાનું સામે આવ્યું છે. પલસાણા પોલીસે હાલ તો આ યુવકની ધરપકડ કરી અને જેલમાં નાખી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ નિર્મલ, માહિતી બદલ આભાર.